કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને આપણે આવી ગયા છીએ અત્યારે આપણે બીજી વાડી આજે આવી ગયા. ત્રણ ચાર દિવસ આવ્યા નથી. અને અહીંયા જો આપણે નળમાં ઉછન પપ્પાએ ઉતાર નાખ્યા છે. અને હવાર દીનો રાતે વરસાદ એટલો શરૂ હતો. જુઓ, આ એટલામાં છે ને નળ આપણે આ ટાઈસ છે ને એટલે ધોવાઈ ગઈ. બાકીની આખી નળ આપણે ઠેઠ હાઈવેથી તે ઠેઠ હોટલેથી ઠેઠ અહીં સુધી હારી છે, આપણી વાડીની ખૂણા સુધી. અને ઉછન પપ્પા જો અહીં ઉતારી અહીંયા પગી ગયા છે. ગાડી જો વાળે છે. અહીંયા આપણી વાડીનું સીંડું આવી ગયું છે, એટલે કે આપણો દરવાજો આવી ગયો છે. અને આપણે લાવ્યા છે એ છત્રી, પલ્લી કારવી, વરસાદ આવે તો કાંઈ ઉપાધિ નહીં. અને આવ્યા એટલે પાંદે પાંદે આવ્યા. જુઓ, આવી રીતના આવ્યા છે.
બહુ આવે.
કંટોલા બહુ જ છે, પણ હજી નાના નાના છે કા.
એ અહીંયા છે હો પાક. પાકી ગયા.
અને ઓલી બાજુથી હજી આપણે છે ને એમાં સિંગ છે, એટલે કસાલામાં ખૂંદવા જવાય નહીં. અને ના, અત્યારે નથી લઈ જવા તે આમથી તે જો આવી રીતનું હજી પાણી ભર્યું છે કા.
બે ત્રણ છે નાના નાના. હમ.
સડી ગયા છે આપણા શેઢે વાડીમાં. અહીંયા છે આપણો રસ્તો. અહીંયા કે જેસીબી કરીને કે થોડુંક નખાઈ દી ટાશ, પણ કાંઈ વરસાદ રહેતો જ નથી કા. અને તમને બકાલું બતાવવું આપણે. પાંદડી જો આખી વાડી આપણી મસ્ત મજાની થઈ ગઈ છે. ચાર દિવસ આવ્યા નથી કા.
હા.
ચાલો ફેમિલી, ત્યારે હવે ધીમે ધીમે જઈએ આપણે વાડી તરફ.
જો આ
અને આ સિંગ તો આગળ બતાવીએ આપણે. અને વરસાદ એટલો છે ને
જો આ દીપડો આવી ગયો. જો દીપડાના હગડ છે.
દીપડાના અહીંયા થોડો દીપડો આવે એવું છે. અને જવો સિંગ કેવી ફર્સ્ટ ક્લાસ ઉગી ગઈ છે, મસ્ત મજા. અને સિંગમાં તો કાંઈ ઘટે નહીં.
ટ્રાય મારવા જાય એટલી બનાવી.
તો આ હાથે દાંતે વાવી કાં દાંડવે હાથ.
આવડે આ એટલા દોણા પડ્યા.
આમાં છે ને મોટા દાણા હતા ને એટલે જો આ એટલામાં શુભમભાઈ વાવતા હતા. અને એવું કાંઈ નથી, પાછળ હતા જ તે, પણ તોય આ પાંચ ડોણા પડ્યા કાં. અને હાથ દાંડવે વાવી છે. પેલા તો ફેમિલી આજ તો છે ને અત્યારમાં હવારમાં હવારમાં લાઇટ વહી ગઈ, એટલે છે ને લાઇટ નથી ને એટલે ઝટકા મશીન શરૂ નથી. અને વરસાદ છે ને અત્યારે અગિયાર વાગી ગયા છે અત્યારે જ રો. એટલે સા પાણી પીને આપણે ઘરે એક ગોદડું પાથરું છે, ઘડીક કાંઈ નવરાય છે તે એકાદું હું ગોદડું ઊભું કરી નાખીએ આજ. અને ઝટકા બંધ કરવું જ પડે ને, જાય ત્યાં પછી લાઇટ આવી ગઈ હોય તો પાછું ઝટકા શરૂ થઈ જાય. અને વાડીનું તમને સીન બતાવું, બહુ આનંદ આવી ગયો વાડીએ આવીને આપણને. ત્રણ દીથા આવ્યા નતા, આજ ત્રીજો દિવસ છે કા.
હા.
સારું હાલો ફેમિલી, ત્યારે આપણી વાડી બતાવીએ. પપ્પા તો આવતા હોય પહેલાં તો જમરૂખની નીચે જ આવી ગયા કા.
હા, જમરૂક, સીતાફળ.
જમરૂખ આપણે એક મહિનાનું એક મહિનાનું ડોણું પડ્યું ત્યાં પાછા પાકવા માંડ્યા કા.
હા.
ચાલો ફેમિલી, તો આપણી આ મસ્ત મજાની પાંદડી કા.
હા, એ કાંઈ ન.
અને આખા ઓલામાં જવો ફૂલડા આવી ગયા છે. અને આપણી પાંદડી આજે કેટલા મહિના, એક મહિનો ને કેટલા દિવસની છે? દસ દિવસની છે કે બીજ આવી ત્યારે આપણે અષાઢી બીજ હતી ત્યારે મહિનાની છે કા, એટલે કમસે કમ એક મહિનો ને દસ દિવસની પાંદડી થઈ છે.
હા. તો
અને આવી રીતના ફૂલડા આવી ગયા છે કા, જવો ફૂલડા આવી ગયા છે.
તો કાંઈ ઘટે નહીં.
અને આપણે છે ને ત્રણ ચાર દિવસ આવ્યા નતા એટલે આટો મારવા આવવું પડે કા. આવવાની કાંઈ આપણે કાંઈ જરૂર નથી, ઝટકા મશીન શરૂ હોય અને વરસાદ રે નહીં એટલે આવવું તો પડે, એવું છે ફેમિલી. અને ઉછરનો પપ્પા જો આટા મારે છે, એ બાજુ સોળી છે કા, સોળીને ગુવાર છે. ચાલો ફેમિલી, જો સીભડા આવી રીતના આવે છે ને બળવા મીંડા છે. એમાં એવું છે કે પાણી બહુ જીરવી ન કે. અને ફેમિલી આ છે ને આપણો રોપ છે મસ્ત મજાનો સાટેલો, આ બધો રોપ. અને ઓલો રોપ છે ને ઓલપા એ બતાવ્યો નથી તમને, પણ એ રોપ છે ને એ તો બહુ મોંઘો છે. આ ભરવાડ્યું છે ને એ કાંઈ રહેવા ન દે, આવ્યું મોટી મોટી એ બધું જો આવી રીતના કરી નાખે છે. રોપ બધોય ખાઈ જાય થળિયા થળિયા, જવો થળિયા જ ખાતી હશે એ, એનું મોઢું જવો થળિયે જ છે, જવો આમ ખાઈ જાય એ ખતરોડી ખતરોડી. નહીં તો રોપ તો આપણો જો ફર્સ્ટ ક્લાસ થઈ ગયો છે મસ્ત મજાનો જવો. અને ઓલી બાજુ ધાણા ભાજી છે આપણી કા ફેમિલી, આ છે આપણી ધાણા ભાજી મસ્ત મજાની. ઉછન પપ્પા લાવ્યા હતા વેસાતું બી, નહીતર આપણે ઘરે જ તે પકવી નાખી કા.
હમ.
આ વર્ષે નથી પકવું, આ વર્ષે બધું વેસાતું લાવવું પડ્યું.
એ મસ્તી છે પણ
અને ફેમિલી વાડીનો લુક તો જુઓ તમે, એકદમ સરસ ફર્સ્ટ ક્લાસ હાઈ ક્લાસ, એમાં કાંઈ ઘટે નહીં.
મસ્તી.
અને એવું છે ફેમિલી ત્યારે ઘટ.
પાંદડી પણ સુપર છે, મસ્તી.
હા, પાંદડી તો આપણે છે ને વાડી હાંસવેલ્યું હોય આપડ્યું, આમાં દેશી ખાતર આવતું હોય, આ વર્ષે જ નથી નાખ્યું કા, નહીતર આપણે બકાલામાં.
આપણે આ વર્ષે જ નહીં નાખ્યું. આપણે લાવ્યા હતા પાંદડીનું બી પાલેવાન લાવ્યા હતા. એ પાંદડીનું બી આપણને બીજા ભાઈએ એક એમ કીધું કે ઈ નહીં, તમે બીજું નવીન બી કરો તે આપણને ન બી પાછું બદલાય આવ્યો.
હા હા હા
પછી મને આ બી બીજા ભાઈએ મને ભાવનગરથી લાવી દીધું.
હા.
આ બી લાવ્યો તો પણ પાછું દઈ આવ્યો ને બીજી જગ્યાએથી પાછું બીજું બી લાવ્યો હું. એ તળાજા તો નહોતું જ તે.
અને ફેમિલી આપણે છે ને અને કદાચ એમ કહેતા હશે કે આવડા હશે ને ખૂનતા જ હોય વરસાદના તો વરસાદના, પણ આપણે છે ને બકાલું રૂ એટલે આટો મારવા આવવું જ પડે. આમાં કાંઈ રોગ નથી આવ્યો ને. અને પછી વિડીયો શૂટ થઈ જાય, આપણે થોડોક વિડીયો લેવા આવવું પડે, શૂટ લેવા કા.
હા, આપણો હું તો ખેતીવાડીનો વીડિયો તો આવતા જ હોય.
આપણા ખેતીવાડીના વિડીયા છે અને સીપડા ઘણા થવા માંડ્યા છો. ખેતીવાડીના વિડીયા છે ને ફેમિલી આપણે છે ને આપણે બકાલું કરીએ એટલે આપણે થોડા થોડા વિડીયા બનાવતા જઈએ. અને એવું છે કે આપણે દવા છાંટવાની હોય છે કે નેદવાનું હોય છે, હાથી આંકવાનું હોય છે, એવી રીતના વીડિયા હોય. અને ક્યારેક ઓલી વાડીએ, ક્યારેક આ વાડીએ થોડુંક શૂટ લેતા આવીએ અને વાડીનું આપણે નિરીક્ષણ કરતા આવીએ. આપણે બકાલું ને એવું હોય એટલે નિરીક્ષણ કરવું પડે, એવું છે ફેમિલી. અને આટો મારી લઈ પછી જ આપણને સંતોષ થાય કાં. જો આવી રીતના સીભડા તો બધા પાંદે પાંદે આવશે ફેમિલી. આ બધાય મોટા મોટા વેલા છે અને આપણે સીભડા તો આખો પાટડો જ નાખેલો છે કાં, એટલે સીભડા પાંદે પાંદે આવશે, પણ હજી વાર લાગશે.
હમ
આ બાજુ છે ને થોડાક ડૂલ પડી ગયેલા છે પાંદડીમાં અને ઉપર રોપવાયું છે, એમાં તો કાંઈ ઘટે નહીં કાં.
હમ હમ
ફેમિલી, ઝટકા મશીન શરૂ હોય ને તો આજે કેવી રીતના ફૂલડાને લંગરું બધું જો કેમ બાળી દીધું ઊભા શેઠે, આવી રીતનું બધું બાળી દીધું. ઘણી ઘણી જગ્યાએ અટકે ત્યાં જવો એ ખોટી મેકતા જઈએ અધર વાળો રે એટલે. વરસાદમાં તો જો ફેમિલી આવો છે વરસાદ, અને અત્યારે તે વરસાદ તો હતો જ તે, પણ આ તો આપણે આટો મારવા આવ્યા કાં, બાકી ગારો ગારો પગ છાસ છે આપણા. અને આપણે આવ્યા છીએ આટો મારવા, આટો મારીને ભાગ્યા કાં.
તો
હવે જઈ ઘરે અને આ ઉત્સવ પપ્પા જો હાલવા માંડ્યા છે કાંઈ કાં. હવે ઘરે જઈએ અને આ ઉત્સવ પપ્પા એમ કે આપણો જૂનો કૂવો હું તમને બતાવું. આ અમારો જૂનો કૂવો અને પેલો ઓલપા પાંદડી પાસે છે ને એ નવો કૂવો છે, અને બતાવીએ તમને આપણો જૂનો કૂવો. તો ફેમિલી જો અહીંયા નવો કૂવો છે, આપણે અત્યારે પાણી ત્યાંથી ન શરૂ હોય કાં. અને આપણી વાડી છે અને આ છે આપણો જૂનો કૂવો, ઉત્સવના પપ્પા પપ્પાની જૂની યાદી. જુઓ આ છે ને આપણે ગઢિયાના ગઢિયાએ બનાવેલો હશે કાં, કે તમે અહીંયા જ બનાવ્યો?
ના ના, મારા એટલા બધા વરસ થોડા હોય.
એમ નહીં, તમારા આપણા ભાઈ એ મોટા એ બનાવ્યો કે એમ?
આ આપણા ભાઈ મોટા એ બનાવ્યો કૂવો.
હા, એટલા બધા વરસ તો એમ તમને જોતા તમે એમ કે મારે સો વરસ થઈ ગયા તો કોઈ થોડું માને કાંઈ. તો સાલો ફેમિલી, આપણે બી આવ્યા છે ઘરે અને જમી લીધા છે. ઘેરે આવ્યા હતા, બેને બનાવી નાખ્યું હતી રસોઈ. અને આપણે જો ફરતી કોર વાળી દીધી છે અને એક ફાટીયો લઈ લીધો છે. અને હાલો હવે ફાટિયા લેવા માંડીએ, જમી લીધા છે. ચાલો ફેમિલી, આપણે જો ચારમો ફાટિયો લેવા માંડ્યા છે અને હવે ફટાફટ પૂરું જ કરવું જોઈએ. બે બેનું ચેલેન્જ આપી છે, તો મમ્મી તમે કેટલા વાગે ગોદડું પૂરું કરશો? અને આપણે વહી ગયા હતા વાડીએ, એટલે આજ આપણે ગોદડાને થઈ ગયું છે બે મોડું, નહીંતર અત્યારે તો આપણે ગોદડું ઊભું કરી નાખીએ એવું છે ફેમિલી. અને બે બેનું ચેલેન્જ આપી છે, મમ્મી કેટલા વાગે ઊભું કરશો ગોદડું? હવે જોયું જાય છે કેટલા વાગી ગયા અત્યારે, કે ત્રણ વાગી ગયા.
હજી થોડા વાગ્યા એલી.
ચાલો ત્યારે મંડીએ. હજી આન પા ફરવું જોઈએ હવે. એ ભગવાન, ફટાફટ મંડું ફાટિયા લેવા. હવે ત્રણ ફાટિયા રહ્યા છે અને પૂરું કરવું જ જોઈએ કાંઈ ઘા.
જો અમારે કુંજુબેન બેસી ગયા છે ગારિયામાં અને ક્રિશુબેન જો આની પાસે જોઈ જોઈને માથા ફફડાવે છે. એક નીણ કરી દીધી છે, પણ એક ભેંસ દોર દીધી હતી, એને ગમતું નથી કા.
હા, નહીં, હા, ઉપર ના પીન્યું નહીં નાખતો.
હાલો, એવું છે કાક. તો ચાલો ફેમિલી, આપણે જો હવાર દીનું ગોદડું પાથર્યું હતું ને ગોદડું બે મોડું પાથર્યું હતું અને પછી પાછા આપણે વહી ગયા હતા નવાણ વાળી વાડીએ અને અત્યારે તે ગોદડું પૂરું થઈ ગયું અને પછી આપણે ટાવરે જઈને એક ભારો વાટી આવ્યા. જો ગોદડું આ બાજુ આવી રીતનું છે. જુઓ, આપણે ગોદડું પૂરું કરી દીધું છે ફર્સ્ટ ક્લાસ મસ્તીનું, જોઈ લ્યો. અને હવે તો આપણે છે ને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, છ વાગી ગયા છે અને હવે બનાવવા માંડશું રસોઈ. અને આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.